સમગ્ર વિશ્વમાં 18મી મે આંતરરાષ્ટ્રીય મ્યુઝિયમ દિવસ તરીકે ઉજવાય છે, ત્યારે રાજકોટ શહેરમાં આવેલ વર્ષો જૂના વોટસન મ્યુઝિયમ દ્વારા 18 મે એટલે કે આંતરરાષ્ટ્રીય મ્યુઝિયમ દિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે રાજકોટના વોટસન મ્યુઝિયમ દ્વારા તારીખ 18થી 20 મે સુધી વિશેષ ઉજવણી કરાશે અને જે નિમિત્તે શૈક્ષણિક તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત મ્યુઝિયમ ખાતે સવારે 9 કલાકે લાઈવ પોર્ટ્રેટ ક્લબના કલાકારો દ્વારા લાઈવ સ્કેચના રસપ્રદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તૈયાર થયેલા સ્કેચ અને કલાકારોના અન્ય સ્કેચ ત્યારે ચિત્રોનું પ્રદર્શન તારીખ 18મી મેથી 20 મે સુધી ગોઠવવામાં આવ્યું છે. અને આ ઉપરાંત આ દિવસો દરમિયાન મ્યુઝિયમની મુલાકાતે આવનારા મુલાકાતીઓને સાંજે 4 કલાકે મ્યુઝિયમની ડોક્યુમેન્ટરી ફિલ્મ પણ દેખાડવામાં આવશે.
આજે આપણે 18 મે આંતરરાષ્ટ્રીય મ્યુઝિયમ ડે એની ઉજવણી કરીએ છીએ. આમ પ્રતિવર્ષ આપણે દર વર્ષે અલગ અલગ શૈક્ષણિક, સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરી એના ઉજવણી કરતા હોય છે. અને ગુજરાત સરકારશ્રીના પુરાતત્વ અને સંગ્રહાલય ખાતા હસ્તકના દરેક મ્યુઝિયમોમાં આ દિવસે વિવિધ સાંસ્કૃતિક, શૈક્ષણિક કાર્યક્રમોનું આયોજન થાય છે. તો જેને અનુલક્ષીને આપણે પણ દર વર્ષે કરીએ, તો આ વર્ષે લાઈવ સ્કેચ અને પોર્ટ્રેટને જે ચિત્રો બનાવવાનું છે એનો એક કાર્યક્રમનું આયોજન કરેલું છે, જેમાં રાજકોટના કલાકારો છે એમણે ભાગ લીધો છે. એટલે એમના દ્વારા એક સરસ જે લાઈવ સ્કેચ અને ચિત્રો તૈયાર થશે તો એ અને તેમના અગાઉ તૈયાર થયેલા ચિત્રોનું એક પ્રદર્શનનું પણ આયોજન કરેલું છે. 18થી 20 તારીખ સુધી એ પ્રદર્શન ગોઠવવામાં આવશે. આ સાથે જ આપણે રાજકોટમાં આપણે વોટસન મ્યુઝિયમની જે ડોક્યુમેન્ટરી ફિલ્મ બનાવેલી છે, તૈયાર કરેલી છે, તો એ ફિલ્મ આપણે દરરોજ 4 વાગે આ સમય દરમિયાન દર્શાવવામાં આવશે પબ્લિકને, જેથી આખા મ્યુઝિયમ વિશે અને આપણો જે વારસો છે એના વિશે જાણકારી પ્રાપ્ત.
લોકોને શું સંદેશો આપશો કે?
લોકોએ છે ને, આપણું આ મ્યુઝિયમ છે 135 વર્ષ તો થઈ ગયા, 1888માં સ્થાપના થઈ છે. અને આ મ્યુઝિયમમાં કલા, સંસ્કૃતિ, ઇતિહાસ, વિજ્ઞાનને લગતા દરેક પ્રકારના નમૂનાઓનો સંગ્રહ છે અને વિદ્યાર્થીઓને ખાસ કરીને તો અભ્યાસમાં પણ ખૂબ જ ઉપયોગી છે. અને આ વર્ષની જે આપણે ઇન્ટરનેશનલ મ્યુઝિયમ ડેની થીમ પણ એ છે કે Museum for Education and Research, એટલે સંશોધન અને શિક્ષણ માટેના સંગ્રહાલયો. તો એ દ્રષ્ટિએ પણ જોઈએ તો પણ મ્યુઝિયમનું ઘણું મહત્ત્વ છે, કેમ કે અહીંયા સિંધુ સંસ્કૃતિના નમૂનાઓ, શિલાલેખો, તામ્રપત્રો, હસ્તપ્રતો, જે ઘણું બધું જે ઇતિહાસના આધારરૂપ માહિતી એમાંથી મળી રહે છે, સિક્કાઓ અને બધું એ સમયની શૈક્ષણિક, રાજકીય, સામાજિક, સાંસ્કૃતિક દરેક પ્રકારની માહિતી મળે છે. તો શિક્ષણનું એક સમર્થ માધ્યમ છે આ અને કલા સંસ્કૃતિનો તો ભંડાર કહેવાય છે.
સમૃદ્ધ સાંસ્કૃતિક ખજાનો છે, તો એ નિહાળે, જુએ, જાણે, સમજે તો એના સંરક્ષણ પ્રત્યે જાગૃતિ આવે. એના માટે અલગ અલગ કાર્યક્રમોનું જે આયોજન કર્યું તેમાં લોકો આવે અને જુએ, નિહાળે અને ભાગ લે.